અમદાવાદના રિંગ રોડ પર ખાડા અને બ્રિજની ચાલતી કામગીરીના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમદાવાદના સૌથી મોટા અને રોજના હજારો વાહનો જ્યાંથી રાજ્યના અલગ અલગ શહેરોમાં જતા હોય છે તેવા સરદાર પટેલ રિંગ રોડ એટલે કે એસપી રિંગ રોડ પર ખાડાઓ પડી ગયા છે. રિંગ રોડ ઉપર ખાડા અને બ્રિજની ચાલતી કામગીરીના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે અને વાહન ચાલકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને પૂર્વ વિસ્તારમાં કઠવાડા અને નિકોલ પાસે બ્રિજની કામગીરી તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નાખવામાં આવતી લાઇનની કામગીરીથી ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળના સીઈઓ ડીપી દેસાઈએ જણાવ્યું હતું કે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, જેની બાજુમાં આરસીસી રોડ બનાવ્યા છે, જે પૂરા થયા બાદ સ્થાનિક કોર્પોરેશનની હદ લાગે છે. અમે સંકલન કરી અને ત્યાં ખાડા પૂરવાની કામગીરી કરીશું. દાસ્તાન સર્કલ, કઠવાડા સહિતની જગ્યા ઉપર જ્યાં ખાડા પડ્યા છે ત્યાં કામગીરી કરાવીએ છીએ. તપોવન સર્કલ પાસે પણ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યાં ચાર રસ્તા પાસે મોટા ખાડા પડ્યા છે. ભાટ બ્રિજ ઉપર પણ કરાઈથી તપોવન તરફ જતા ખાડા પડ્યા છે. સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ દાસ્તાન સર્કલ અને કઠવાડા ચાર રસ્તા ઉપર જોવા મળી છે. ચાર રસ્તા ઉપર ખૂબ વધારે ખાડાઓ છે. ખાડાના કારણે વાહન ચાલકોને પોતાના વાહનો ખૂબ ધીમા કરવા પડે તેવી સ્થિતિ જોવા મળી હતી.